નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છ ડિસેમ્બર નિર્વાણ પામતા તેઓનો મહાપરિનિર્વાણ દિન તરીકે દેશ વિદેશમાં ઉજવવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પનામી ફળિયા બહાર વિકાસ પથની બાજુમાં બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાહાર પહેરાવી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સાથે જ બાબા સાહેબ અમર રહોના સૂત્રોચ્ચાર કર્યા હતા. ડૉક્ટર બાબા સાહેબ વિદેશમાં જઈ બત્રીસ ડિગ્રી પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય હતા, તેમજ અર્થશાસ્ત્રની ડૉક્ટરની ડિગ્રી મેળવનાર પ્રથમ ભારતીય હતા. તેઓએ ભારતીય સંવિધાનમાં સૌથી મોટી ભૂમિકા ભજવી હતી. છ ડિસેમ્બર ને ઓગણીસો ને છપ્પનના દિવસે તેઓનો મહાપરિનિર્વાણ પામતા તેમની અડસઠમી પુણ્યતિથિ નિમિત્તે આજરોજ વાઘોડિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નારાયણભાઈ પટેલ તેમજ વિકાસભાઈ વાઘેલા, રાજુભાઈ બેલીમ સહિત અનેક કોંગ્રેસી કાર્યકર્તાઓ દ્વારા પ્રતિમાને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Baba Saheb Baba Saheb.
સંવિધાનના નિર્માતા અને ભારત રત્ન, symbol of knowledge, doctor Baba Saheb આંબેડકરનો આજે અડસઠમી પરિનિર્વાણ દિન નિમિત્તે આજે શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરવા કોંગ્રેસ સમિતિના આગેવાનો હાજર રહ્યા છે અને તેઓને શ્રદ્ધાંજલિ આપી.
ડિસેમ્બર ઓગણીસો છપ્પનમાં બાબા સાહેબનું જે નિર્વાણ દિન થયો હતો, તેના અનુસંધાનમાં આજે અમે વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિએ એમનું અહીંયા ફુલાથી, પુષ્પાંજલિથી એમને શ્રદ્ધાંજલિ આપી.